કદાચ મારો સાહકાર બન્યો હોય, મારો ભક્ત બન્યો હોય ને, એનો વાળ વાંકો ના થવા દઉં એવી ગાંડા હું શિંગારની પીઢીની મેલડી. ખૂબ રામ. હે, હજાર હાથ છે, હે, એક જ હાથે આશીર્વાદ આલું, બાકી હાથમાં હથિયાર લઈને બેઠી, ચિંતા ના કરીશો. તો ગાંડા ધૂણવું નકામું. હે પટેલ, વિશ્વાસ રાખીને કામ કરજો. જાઓ, હું મેલડી જગતમાં સોનાનો સૂરજ ના ઉગાડી આલું ને તો આ ગાંડા હું શિંગારની પીઢીની મેલડી મટી જાઉં. હે, તમને ભરોસો હોય ને, હું મેલડી જાવા દલાલી બેઠી. સપને વાતો કરી ગાંડા, સપને. આવા કાળા કળિયુગમાં હું સપને આવીને કહી દઉં કે દીકરા આમ કરજે, જા, આ દુઃખ છે તને, આવી રીતે કરજે, આ ફલાણું આમ છે. હે, કદાચ તારા બાપે મને લાફો માર્યો ને, એક વાર માફી માંગી લેજે ને, જા, આ નડવા વાળું દેવ જતું રહે. આવી વાતો કરું ગાંડા. શું તમે હજી મન મેલડી જોઈશ, મારા વાલ નહીં જોયા પટેલ. હું શું કરવા માંગુ કે દરેક કઈક લોકો સુધરી ગયા પટેલ, કઈક દુખિયારા સુધરી ગયા, કઈક સમાધાન કર્યું ને કઈક ના ઘેર વસી ગયા, કઈક ના દારૂ છૂટી ગયા, કઈક ની બીમારી જતી રહી. હું એવું નહીં કહેતી કે મેં જ કર્યું, હું કોઈ દિવસ ફૂલાવ નહીં, પણ હું એટલું જરૂર કહું કે ધીરે ધીરે તમારી માન જાળી રાખજો. તમારી આવતી પેઢી, તમારા નાના મોટા દીકરા હોય ને, એ કોઈ દિવસ સંકટ ના પાય. હે, કોઈ દિવસ એને દવાખાનાનું કોઈ દુર્ઘટના, કોઈ દિવસ તમારા ઉપર મુસીબત ના આવી જાય. કદાચ તમારો કુળનો દીવો, તમારા પિતૃ તમારી સામે ઉભા હોય ને, ગમે તેવું નડવા વાળું, ગમે તેવું એક્સિડન્ટ થવાનું હોય ને, એ ઘડીએ તમે બચીને જતા રહો. એમ નામ દેવ કહેવાય. સેકન્ડી સેકન્ડી, હે, મોત તો સેકન્ડી સેકન્ડી આવે. કઈક મોત આવે ને સેકન્ડી આવે કે જરાક એક મિનિટ પાછો રહ્યો હોત ને તો બચી ગયો હોત, પણ આટલામાં જ તમારું મોત થઈ જાય. હે, ભલે રામ. વિશ્વાસ રાખવો પડશે. શું રાખવું પડશે? વિશ્વાસ રાખવો પડશે. મેલડી એક વાર બોલી કે દસ સો માંથી દસ ટકા દુઃખ મટાડી દીધું તો એટલું વિચાર કરી લેનું કે દુઃખ મટી જ ગયું. મારો હાથ પડે ના પડે, હે, કદાચ ચુંદડી મળે ના મળે, પણ મારા મુખથી એક વાર એમ થઈ ગયું કે જા, તારું દુઃખ મટી ગયું, તો એટલું સમજવું કે દુઃખ જ મટી ગયું. એનું સમાધાન કરવું તમારા હાથમાં રહેશે. હો, ભલે રામ.
હે કેવું તો બહુ છે પટેલ, હે શીખવાડું બહુ છે, પણ કદાચ તમારા જોડે ટાઈમ ના હોય.
હા મારી હાસુ.
હે હું તો બેઠી છું, સવાર સુધી જ બેહી રહી, કોઈ વાંધો નહીં.
હા માં હાસુ.
હા માં.
મારા દીકરાને ના થાકવા દઉં, મારી મેરડીની ગેરંટી.
હા
કદાચ મારો દીકરો થાકે નહીં, પણ તમે થાકી જાઓ, આગા પાછા થાઓ.
હા માં હાસુ માં. હા
કદાચ મારા રામે થોડી ઘણી વાર કરીને સગવડ બની નહીં, ન તો હું એ મેલડી મારી વસ્તીને એવું વચન આલ્યું કે ખવડાવીને ખાજે અને ખવડાવ્યા વગર જવા ના દઉં.
હા મારી હાસુ. હા
કદાચ મારા રામને હે ભરણ પોષણ ના કરાવું તો હું શિંગારની પીઢીની મેલડી મટી જાઉં ગાંડા. હે કદાચ મારા રામના હાથમાં લગામ રહી ગઈ ને મારી વસ્તીના રેણી કેણી ઓછી પડી, હે એનું થોડું ઘણું ઓછું પડ્યું ને એટલે સમય ના બનવા દીધો.
હા મારી હાસુ.
પણ અત્યારે હું મારી વસ્તી ભલે જેમ છે એમ, પણ મારા દુખિયારાને ખાધા વગર નહીં જવા દઉં, મારા નામની પ્રસાદી લીધા વગર જવા ના દઉં, એવી હું મેલડી બેઠી.
હા મારી.
મારો રામ મારો સમય બનાવ્યો તો દરેક દરેક દુખિયારાને બે વાત બતાડી, ખવડાવી પીવડાવીને જ બતાડી અને મારી પ્રસાદ લે એનું સિત્તેર ટકા દુઃખ મટાડી દઉં, એવી હું મેલડી. હે અત્યારે કદાચ હું બેઠી બેઠી એમ કહી દઉં ગમે તેવું દુખિયારાના ખાવા હાલ અને એ દુખિયારાના ગળાએ ખાવા ઉતારી દઉં, હું એ મેલડી,
હા હા માં હાસુ માં.
એવી હું મેલડી.
હા
ને કહું હું મેલડી ખૂબ જાહો જલાલી, નેમ તોડતી નહીં.
હા
એટલે હું તમારા ઘેર માતાને પૂછીને આવું તો તમારી માતાનો નીમ નહીં તોડું, એ કે એટલું કામ કરી આલું, એ કે દેવને ઓળખાણ આલું, અને ના કે તો હું નહીં કહું કે હે કદાચ તમારા ઘરમાં કોઈ નડવા વાળું દેવ બેઠું હોય ને, એ દેવ કેતું હોય કે આ વસ્તી આ જતી રે તો મારું શું થાય, તઈ સુધી તમારો મેળ નહીં પડે પટેલ.
હા
એટલે હું બેને હરખું રાખું કે ના હું તારું હે
હા મારી હાસુ.
હા માં.
નિહાકો લેવા દઉં, તારી આત્મા પડે મને મેલડીને ગમે નહીં.
હાસુ માં. હાસુ હાસુ.
ઓને કહી દઉં કે સમજી લેજે તારા ઘેર તારા દેવથી જે માંગવું હોય માંગજે, અને ના હાલે તો પછી તું તારા હિસાબથી જે કરવું હોય કરજે, બરાબર ને?
હા માં. હા માં.
પણ હું કોઈને નિહાકા લેતી નહીં.
હા મારી.
પણ હું મેલડી બેઠી એવું કહું દીકરા મોજ મસ્તીમાં રે, જા વાળ વાંકો નહીં થવા દઉં. તો તમારી માં એવી બેઠી માથે હાથ રાખીને કે જા દીકરા જગતમાં વા તારો વાંકો નહીં થવા દઉં.
હા મારી.
નડવા વાળા લાખ હોય, ભરોસો મૂકીને કામ કરજો કે માં તું અમારી માં, માં કદાચ તું ના રક્ષા કરે બીજું કોણ કરે? હે પારકી માતા સલાહ આલે, હે પારકુ દેવ ખાલી આસનમાં આલે, અંદર આત્મામાં વિશ્વાસ આવી જાય કે સારું થઈ જાય.
હાચું માં.
તો તમારી માં આગળ બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં પારકી વસ્તુ કદાચ પારકુ દેવ, હે પારકી માતા હે સલાહ આલે છે, માં મારે તારે તારા હાથમાં.
હા. હા માં. હાચું માં.
કદાચ તું અમારા મઢમાં બેઠી હોય ને માં, કાલ આ નુકસાન થાય ને માં, લાશ પેલા તારી જશે, મારી નહીં. હું તો કાળા માથાનું માનવી છું. હે તમારી માન બે હાથ જોડીને કદાચ એની સામે ટહુકો કરો ને, સીધી સલાહ આ કોઈ નહીં શીખવાડે.
હાચું માં.
એટલે દરેકને કહું, પહેલો તમારો પૂર્વજ, પછી જગતની માતાઓ. પહેલો તમારો પૂર્વજ, કદાચ તમારા બાપ એમ કહેજો કે લે બાપ આ દારૂ એ, હે કદાચ ગોળ દારૂમાં નાખ્યો હોય ને ત્યારે દારૂ બન્યો ને, લે તું રાજી થા, આ ગોળ માને તે અને દારૂ માને તે, લે બે ગોટ તો તું પીતો ખરો, તને સરશે.
હા માં. હાચું માં.
હે કદાચ એને સલમ પીધી હોય ને, એને સામે સલમ આલજે કે લે, તેદાર ઉભો થઈ જાય કે ના મારી વસ્તી ખરેખર મારી છે, મારી સામે જોવે જ,
હાચું માં.
હા.
કોઈ નુકસાન નહીં થવા દઉં. એનું નામ દેવ કહેવાય ગાંડા. એનું એક કારણ કે હું કામ બધું કરું, તમારા કુળનો દીવો રિહાઈ જાય, હે મોઢું ચડાઈ દે કે તું બધા કરી દે તો અમે શું કરશું, મારી વસ્તી અમને નહીં માને. એટલે હું ઊભી રહી જાઉં અને પછી વિચાર કરીને કહું કે લે જા, આનું આટલું તો કર કે તારી વસ્તી સુધી પહોંચાડી દી, હે તારી વસ્તીને સંદેશ પહોંચાડીશ કે મારા કુળનો દીવો સામુન બેઠી, હે કોઈ હોકારા દેતી હોય છે, જા તારી વસ્તીને એટલો વસન આલીને આવું તમારી માને કે આજ નહીં તો કાલ તારી વસ્તી આવી છે ને તો તમારા મઢમાં હે મા કાળી છે એ કહી દે તો તારી વસ્તી તને પૂજતી થઈ જાય, પણ મને આટલું કામ કરી દેવા દે. દેદાર તમારી માં રાજી થઈ જાય કે જા કરી દે, મારી ઓળખાણ આલજે હો. અને કદાચ હું ઓળખાણ આલીને આવું કે લે તમારા કુળનો દીવો મા કાળી છે એને પૂછજો ને, સપને દેખાય પછી તમને દેખાય, પછી તમને યાત્રા કરાવે. એનું નામ દેવી શક્તિ. પટેલ રામ.
હાચું માં.
હે કદાચ હું મને દયા નહીં આવી હોત ને તો મારી વસ્તી આજ અહીં હોય નહીં, મારી વસ્તી ના હોત ના તમે એકે બેઠા હોત.
હા માં. હાચું માં. હાચું. હા માં. હા માં.
મને દયા આવી મારી વસ્તી ઉપર, મારી મારી વસ્તી મને પકડી અને કદાચ એક દીકરાને કોઠે બોલી કે બોલીને બીજું નહીં બોલું, જેમ જેમ સમય બને ને તેમ એમ હું માતા બેઠી ચિંતા ના કરીશ.
હા. હાચું માં. હા માડી.
અત્યાર ભલે મારી વસ્તી ગમે તેવી હોય, અત્યાર તમે જેટલું દુઃખ છે, એક સમય દુઃખ છે જ તો જ તમે આયા છો, દુઃખ વગર કોઈ આવ્યું નહીં.
હા માડી. નહીં આવ્યો.
તો દરેકને એવું કહું કે દુઃખ આજ છે કાલ જતું રહેશે, અંદરથી ભાવ કાઢી દેજો.